કે સૈયર મોરી રે.
નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું તમારો નિર્મલ સુથાર. અને મિત્રો, શું અમે તમે અમારી ચેનલ પર નવા છો તો કોની રાહ જોવો છો? અમારી ચેનલ પર નવા હોય તો પહેલા તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે અમે ગુજરાતના અવનવા વાયરલ કલાકારો કે વાયરલ samachar કે અવનવા તમારી સામે અમે વિડીયો લાવતા રહીશું. તો પહેલા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને જો તમે મિત્રો કલાકાર બનવા માંગો છો તો અમારી આપેલા કે ડિસ્ક્રિપ્શન એટલે કે સ્ક્રીનની અંદર આપેલા નંબર સાથે જોડાઓ અને તમે વિડીયો બનાવીને મોકલો, અમે તમને આગળ વધારીશું એવી અપેક્ષા ધરાવીશું અને ફૂલ તમને સપોર્ટ કરીશું. તો અત્યારે એક છોકરો મિત્રો ખૂબ રીતે સારું ગાયકી કરી રહ્યો છે અને સોશિયલ મીડિયાની અંદર આ છોકરો ખૂબ રીતે વાયરલ થઈ રહ્યો છે. એક જિગ્નેશ કવિરાજની એક કોપી તેને ગીત ગાયું છે, પણ બહુ સુંદરતાવાળું ગીત છે. તો પહેલા એક જિગ્નેશ કવિરાજનું ગીત તમે મિત્રો સાંભળી લો.
સૈયર મોરી રે ચાંદાને પછવાડે, ઓલ્યો ઉરજ કે દી ઉગશે રે લોલ, ઉરજ કે દી ઉગશે રે લોલ.
ને મિત્રો, જિગ્નેશ કવિરાજનો તમે વિડીયો જોઈ લીધો ને હવે આ છોકરાનો મિત્રો વિડીયો જોતા પહેલા આ વિડીયો વધુ રીતે શેર કરજો અને સપોર્ટ કરજો. તો પહેલા મિત્રો તમે આ છોકરાનો મિત્રો વિડીયો જોઈ લો.
કે સૈયર મોરી રે ચાંદાને પછવાડે, સૂરજ કેદી એવું ગશે રે લોલ, સૂરજ કેદી એવું ગશે રે લોલ, એ જી સૈયર મોરી રે નાવણનો કરનારો મારો જાદવરાય ક્યારે આવશે રે લોલ, મારો જાદવરાય ક્યારે આવશે રે લોલ, એ જી આવશે આવશે રે તો સાતમને સોમવારે આઠમની મધરાતે રે લોલ, આઠમની એ મધરાતે રે લોલ.
ને જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વધુ લોકોને શેર કરજો અને મળશું નવા વિડીયો સાથે, કારણ કે અમે ગુજરાતના ખૂણે ખૂણાના વાયરલ વિડીયો તમારી સામે લઈને મળતા રહીશું. એટલે બસ આ વિડીયો એટલે અંત સુધી પૂરો કરીએ. ધન્યવાદ, ધન્યવાદ.